હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. આજે બીજી જુલાઈ અને બુધવાર છે, બીજી જુલાઈ બે સાત. મિત્રો, પંદર તારીખથી વરસાદ ચાલુ છે. પંદર તારીખે તો વાવ્યું, એ પહેલાંનો વરસાદ ચાલુ છે. વાવણી છે, પંદર તારીખે વાવણી થઈ હતી, પછી અમે વાવ્યું. પંદર ને બે એટલે પંદર દિવસ માથે સત્તર દિવસથી વરસાદ એકધારો ચાલુ છે. કોઈને વાવવાનું વેત આવ્યો, કોઈને નથી આવ્યું, હજી વાવવાના બાકી છે. અને બધી લીલી વનરાઈ થઈ ગઈ છે મિત્રો. જુઓ, તમને સોયાબીન બતાવો. હજી મારે નીણ પૂરો કરવાનો બાકી છે, પહેલાં હું તમને બતાવી દઉં. આમાં વાવી દીધું છે, લગભગ દેખાતા હશે હતા ને ક્યાંક ક્યાંક દેખાતા નથી, કાલ દેખાય આમાં સોયાબીન. અને આ અમારા સોયાબીન છે, જો સારા છે, કંઈ વાંધો નથી. થોડુંક વાંકું સૂકું છે, કમ્પ્લીટ ઉગી ગયા છે. માથે વરસાદ વેરવો છે, હજી પંદર દિવસે વરસાદ ચાલુ જ છે, વાંધો નથી. હવે જો પાણી આ જાય ને પૈયાનું, એટલામાં થોડુંક ઓલું થાહે. હવે જો કે ઉગી ગયા કે બરશે તો નહીં. હવે વાંધો નહીં આવે, મોટા થવા છે. આમાં ખેતરમાં હજી પાણી જો ઝબકે, જોયું, ત્રહ ત્રહ છે હજી. રાતે વરસાદ એટલો પડ્યો છે. પંદર દિવસે કાયમ એક ધારો વરસાદ. એમ તો કાલ તડકો હતો, એટલી વરાપ નથી નીકળતી, વવાઈ એવી. ત્યાં પાછો વરસાદ આવે, એક દીની વરાપ નીકળે. ઘણાને મિત્રો બીજી બીજી વાર વાવવા પડ્યા છે, ઘણાને બીજી બીજી વાર વાવવા પડ્યા છે મિત્રો. વાતાવરણ કેવું મસ્ત છે જુઓ તમે, વાદરા ફૂલ વાદરા જુઓ. અત્યારમાં હું આઠ વાગ્યાનો બોલે છે પક્ષી, પવન છે. જો આ ખેતરમાં પાણી ત્રહ ત્રહે છે, હાવ હાવ ભીનું જ છે. કાલે એમ તો તડકો નીકળ્યો હતો, પણ કાંઈ એવો બધો નહીં.
સુખનો વાહ સારો આવી ગયો છે. આ પંદર તારીખે વાવ્યું છે, નહીં પંદર તારીખે વરસાદ થયો અને એક દી જવા દઈને બીજે બીજે ત્રીજે જગ્યાએ વાવ્યું છે, એટલે મતલબ સત્તર સત્તર તારીખે વાવ્યું છે. જા વરસાદ આવે મિત્રો. જોઈ મિત્રો, જોવો હું વાડીએ સુન ત્યાં જ વરસાદ આવી ગયો છે ધોધમાર. જો આગળ ખેતરમાં પાણી ભરાઈ જાય. મોલને વરાપની જરૂર છે પણ વરાપ નથી દેતો. આજ બે તારીખ છે ને, બે તારીખ તો વધારે કે છે આગાહીની. અને હું જો અત્યારે અંદર ઊભો છું ઢાળિયામાં, જો મારી પાછળ ગાય છે. ગાયને હું નીણ પૂરો કરવા આવ્યો છું સવારમાં આઠ વાગ્યામાં. એટલે ગાય અમારી થોડીક વાયડી છે, આથા ઉલારે છે, ખંજોરીએ તો કાંઈ ન કરે. હાલ હાલ હાલો, હવે રહી ગયો છે, હું ધીમો પડ્યો છે એટલે જરીક પાણી પાઈ દઉં. જો મિત્રો, વરસાદ આવ્યો, ખેતરમાં પાણી ભરાઈ ગયું બધે. જુઓ દેખાય, વરાપની જરૂર છે ખાસ. હું જો છત્રી લઈને આવ્યો છું. હવે આપણે જઈએ ઘરે. નજારો બતાવું રસ્તાનો તમને અમારી વાડીના. અમે ઝાડવા વાવ્યા છે, તો સીતાફળીઓ પોરજ્યું છે, આંબો છે, આ બાજુ છે. આ વરસાદનું પાણી. રેડે રેડે વરસાદ આવ્યા જ કરે. આ ડુંગર.
કેમ લીલોતરી? એક રાણ પડી ગઈ જવાથી ઉપર હતી, જો હેઠી પડી. એક પાણો લહરી ગયો હોય એવું લાગે છે વાવાઝોડામાં. ચાલો વરસાદ હો, વરસાદ ચાલુ છે.